માંડલ નાગરિક બેંકની ચોપનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. Story report by Mahendra Gajjar, Mandal, Ahmedabad.
The Mandal નાગરિક સહકારી બેંક લિમિટેડ માંડલની આજે ચોપનમી વાર્ષિક સાધારણ સભા શ્રી નારાયણ મોક્ષધામ ટ્રસ્ટ માંડલ મુકામે યોજાઈ, જેમાં બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સના તમામ સભ્યો તથા સભાસદોએ ઉત્સાહભેર ભાગ લીધો. બેંકના ગઈ સાલ અને આ સાલના પ્રગતિના આંકડાઓ બેંક સમક્ષ રજૂ કરવામાં આવ્યા. બેંક દ્વારા વિવિધ ધિરાણ જે સારું કરવાના જે છે એ બાબતે પણ જાહેરાત કરવામાં આવી. બેંકમાં આ વર્ષે ડિવિડન્ડ પંદર ટકા જાહેર કરી અને અન્ય બેંકોની સરખામણીમાં બેંકે ખૂબ જ સભાસદોને મોટો ભેટ આપી છે ડિવિડન્ડની, કારણ કે અગિયાર, બાર, તેર, ચૌદ અને આ વખતે પંદર ટકા ડિવિડન્ડ ઉત્તરોત્તર વધારો કરી અને બેંકને અમે સભાસદોને ડિવિડન્ડ પંદર ટકા મુજબ ચૂકવવા જઈ રહ્યા છીએ. ડિપોઝિટ જે હતી એમાં પણ એકાદ કરોડ જેટલો વધારો થયો છે. ધિરાણમાં પણ સારો એવો વધારો થયો. એમ બેંકની પ્રગતિ અને બેંકનો ઓડિટ વર્ગ આ સાલ એસ ખેમકા ઓડિટર શ્રી દ્વારા આપણને આપવામાં આવેલો છે. બેંકે રિઝર્વ બેંક તથા સહકારી કાયદાઓનું સંપૂર્ણ પાલન કરેલ છે અને બેંકના ઉત્તરોત્તર પ્રગતિ માટે તમામ સભાસદો, ડાયરેક્ટરો અને સ્ટાફ બધા સંયુક્ત પ્રયાસને આ આભારી છે. જય હિન્દ, જય ભારત.